વિજાપુરમાં ઉત્તરાયણ નિમિત્તે નજીવી બાબતને લઈને બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે તકરાર થઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું હતું. ઉત્તરાયણના દિવસે બે સમાજના લોકો વચ્ચે વિજાપુરના રાવળવાસમાં ધીંગાણું થયેલ, જેમાં પોલીસના સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે રાવળવાસમાંથી 7 જેટલા ઈસમો સાથે મળીને પતંગ ચગાવતા, જેમાં કુલદીપ જોડે તકરાર થતા તેને ધાબા ઉપરથી ધક્કો મારીને નીચે પાડ્યો હતો, જેમાં કાર્તિક નામનો યુવકે મદદ કરતો હતો ત્યારે 7 જેટલા લોકો ધોકા અને લાકડીઓ લઈને તૂટી પડ્યા હતા. કાર્તિકને માથાના ભાગે ગંભીર ઈજા થતા બેભાન અવસ્થામાં હોય ahmedabad સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલો હતો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર સારવાર દરમિયાન ગંભીર ઈજાઓ થયેલી હોવાથી યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતમાં 7 ઈસમો વિરુદ્ધ વિજાપુર police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી, જેમાં આકાશ કિરણભાઈ રાવળ, પ્રકાશ રાવળ, અશોક રાવળ, પૂનમ રાવળ, વિજય રાવળ, ચેતન રાવળ તેમજ વિશાલ રાવળ સામે હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. મૃતકના પરિવાર દ્વારા police ઉપર આક્ષેપો કર્યા કે આ બાબતે વિજાપુર police નિષ્ક્રિય રહેલ છે અને અઠવાડિયું થયું હોવા છતાં કોઈપણ કાર્યવાહી ન કરતા પરિવારજનોએ મૃતકની લાશ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો હતો, જેથી police દ્વારા સમાજના આગેવાનોને નક્કર પગલાં લેવામાં આવશે તેવી બાહેધરી આપી હતી. પરિવારજનોએ મૃતકની લાશ સ્વીકારી પોસ્ટમોર્ટમ કરી ઘરે લાવી અંતિમ વિધિ કરી હતી.